સાબરમતી રિવરફ્રન્ટ પર એલિસ બ્રિજ અને નહેરુ બ્રિજ વચ્ચે બાર કરોડના ખર્ચે એક કિલોમીટર લાંબો લીનિયર ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે. વરિષ્ઠ નાગરિકો અને બાળકો માટેની વિશેષ સુવિધાઓ સાથે આ ગાર્ડન નવા વર્ષે ખુલ્લો મુકાશે. આ ગાર્ડન અમદાવાદના ઇતિહાસને જાળવાની સાથે શહેરની વિકાસ યાત્રાને પણ પ્રદર્શિત કરે છે.
અમદાવાદ આપણું વૈશ્વિક હેરિટેજ સિટીમાં દરજ્જામાં સ્થાન પામેલું આપણું શહેર છે અને એનો ઐતિહાસિક વારસો ઉજાગર થાય અને લોકો સુધી એ વાત પહોંચે એવા સારા આશયથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ ગાર્ડન ડેવલપ કર્યું છે. આ ગાર્ડનની અંદર તમે જોઈ શકો છો, પાછળ માતાજીની એટલી સુંદર કલાકૃતિ મૂકેલી છે.
અમદાવાદનો આખો ઇતિહાસની શહેરની ઝાંખી તમને આ બગીચામાં જોવા મળશે, બરોબર છે? અને પાછળ રિવરફ્રન્ટ છે, લકડીયા બ્રિજ આવેલો છે, રિવરફ્રન્ટ છે, બધું તમને સરસ જોવા મળશે. એટલે તમે આ પધારો.
અમદાવાદ ઈસ્ટ સાઈડની અંદર પીપીપી મોડલ પર લિનિયર ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે, જેની લંબાઈ લગભગ સવા કિલોમીટર છે. એમાં અલગ અલગ પ્રકારના આપણા પ્રાચીન, આપણે વાત કરીએ કે હેરિટેજ વસ્તુઓ અંદર પ્રતિકૃતિ રૂપે મૂકવામાં આવશે, જેમાં આપણા ચલણી સિક્કા છે. તદુપરાંત ત્યાં આગળ સિનિયર સિટીઝનો, લેન્ડસ્કેપિંગ, બેન્ચીસ, આવી બધી અલગ અલગ વસ્તુઓ ત્યાં આગળ ડેકોરેટિવ કરવામાં આવી છે.